યોગાભ્યાસથી નાગરિકોને નિરોગી બનાવવા ગુજરાત સરકાર દ્વારા નવતર અભિગમ શરૂ કરવામાં આવ્યો છે. રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનનો પ્રારંભ રમતગમત મંત્રી હર્ષ સંઘવી અમદાવાદથી શુભારંભ કરાવ્યો છે. આ સૂર્ય નમસ્કાર મહાઅભિયાન ગ્રામ્ય, શાળા, વોર્ડ કક્ષાથી શરૂ કરી રાજ્ય કક્ષાએ યોજાવાનો છે. અંદાજે 20,000થી વધુ સ્થળોએ એક સાથે આ મહાઅભિયાનનો શુભારંભ કરાયો છે. સૂર્ય નમસ્કાર અને યોગ આપણી પ્રાચીન સંસ્કૃતિ છે. શરીરને ફિટ તથા તંદુરસ્ત રાખવા માટે સૂર્ય નમસ્કાર અને યોગ કરવાની સલાહ આપવામાં આવે છે. સદીઓ પહેલા આપણા સાધુ સંતોએ આપણને સૂર્ય નમસ્કારની ભેટ આપી છે. સૂર્ય નમસ્કાર દરરોજ સવારે કરવાથી દિવસની શરૂઆત પણ સારી રહેતી હોય છે. સૂર્ય નમસ્કારના સ્વાસ્થ્ય લાભ પણ છે. અંદાજે 20,000થી વધુ સ્થળોએ એક સાથે આ મહાઅભિયાનનો શુભારંભ કરાયો છે. આ સાથે વિજેતાઓને લાખોના રોકડ પુરસ્કાર આપવામાં આવનાર છે. રાજ્ય કક્ષાએ વિજેતા થનારને 2,50,000નું ઇનામ મળશે. તાલુકા, નગરપાલિકા તથા ઝોન કક્ષાએ સ્પર્ધા 23મી ડિસેમ્બરે, જિલ્લા તથા મહાનગરપાલિકા કક્ષાએ 26મી ડિસેમ્બરે અને રાજ્ય કક્ષાએ સ્પર્ધા 30મી ડિસેમ્બરે યોજાશે.
આજે દેશ અને દુનિયા માટે એક ઐતિહાસિક ઘટના છે. ગુજરાતના યોગ બોર્ડ દ્વારા રાજ્ય સરકારના વિચારોથી, માર્ગદર્શનથી આજે ગુજરાતના 13,748 ગામોમાં કુલ 8,53,385 બાળકો સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. નગરપાલિકામાં 1218 વોર્ડ પૈકી 1113 વોર્ડમાં કુલ 2,02,041 સ્પર્ધકો તેમજ મહાનગરપાલિકામાં 170 વોર્ડમાં 4,67,983 સ્પર્ધકો સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. કુલ મળીને ગુજરાતમાં 15,23,409 લોકો સૂર્ય નમસ્કારમાં રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ સ્પર્ધા એ ગુજરાત અને દેશના સૌ યુવાનો માટે ખૂબ પ્રેરક બનશે. ગુજરાતના 13,000થી વધારે ગામડાઓમાં, નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં આજે એક સાથે સ્કૂલ વાઇઝ, વોર્ડ વાઇઝ આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આમાંથી વિજેતા થયેલા સૌ લોકો તાલુકા કક્ષાએ સૂર્ય નમસ્કારની સ્પર્ધામાં ભાગ લેશે. એ જ રીતે તાલુકા કક્ષામાંથી વિજેતા થયેલા સૂર્ય નમસ્કારના સ્પર્ધકો જિલ્લા કક્ષાએ ભાગ લેશે અને જિલ્લા કક્ષાએ જે કોઈ વિજેતા થશે તે લોકોને 1 જાન્યુઆરીએ, એટલે કે અમૃતકાલના પહેલા દિવસે સૂર્યની પહેલી કિરણો સાથે સૂર્ય નમસ્કાર કરવાનો અવસર મોઢેરા સૂર્ય મંદિર ખાતે મળશે. 1 જાન્યુઆરીએ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સૌથી વધારે લોકો એક સાથે સૂર્ય નમસ્કાર 190 જગ્યા પર ગુજરાતમાં આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવવાનું છે અને એ 190 જગ્યા પર એક સાથે આટલી મોટી સંખ્યામાં સૂર્ય નમસ્કાર કરવાનો રેકોર્ડ એ ગુજરાતના નામે લખાશે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. દેશમાં જે પ્રકારે લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા યોગને પ્રાધાન્ય આપવામાં આવ્યું, ખાસ કરીને આજના યુગમાં અભ્યાસ પ્રાપ્ત કરતા યુવાનો માટે હું એવું માનું છું કે આ સૌ યુવાનો ખૂબ ભાગ્યશાળી છે, કારણ કે અમે જ્યારે ભણતર પ્રાપ્ત કરતા હતા, અમે જ્યારે ભણતા હતા ત્યારે અમને આપણા જ દેશની સંસ્કૃતિ યોગ માટે કોઈ ભણતર નહીં આપતું હતું. અમને યોગ કરવો જોઈએ એવું કોઈ સરકારો દ્વારા પ્રેરણા નહીં પૂરી પાડેલી હતી. પરંતુ આજના આ લાખો વિદ્યાર્થીઓને ગુજરાતના તો ખાસ કરીને આજે હું બધા જ વિદ્યાર્થીઓને 100% એમ કહેવું છું કે આપ સૌ લોકો ભાગ્યશાળી છો, કારણ કે આપ સૌ લોકો દેશનો બદલાવ જે સમય આવી રહ્યો છે, દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના કાર્યકાળમાં આપ સૌ લોકોને ભણતર પ્રાપ્ત કરવાનો અવસર પ્રાપ્ત થયો અને એક બદલાવ આપણી સંસ્કૃતિ જોડે જોડીને, સ્વાસ્થ્ય જોડે જોડીને, યોગ જોડે જોડીને આટલું સારું ભણતર પ્રાપ્ત કરવું, આટલું સારું ભણતર આપવું, તે માટે હું આ સૌ વિદ્યાર્થીઓને ભાગ્યશાળી માનું છું.